હું આપીશ, પણ તમે બધાએ આપજો વોટ.
આવું કરી દો.
તો સો ટકા બધા જ આપજો.
Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં સવિતાબેન શાહ કે જેઓ એકસો બે વર્ષીય છે અને તેમના આમાં મત આપવા માટે થઈને એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો છે. એકસો બે વર્ષ હોવા છતાં પણ તેઓ મસ્ત હરીફરી રહ્યા છે અને મત માટે થઈને એક અલગ જ ઉત્સાહ બતાવ્યો છે. આજની રોજિંદી જીવન જે છે, આજનો યુગ એટલો ફાસ્ટ થઈ ગયો છે કે ક્યાં સમય પસાર થઈ રહ્યો છે અને ખાસ કરીને જો સરેરાશ ઉંમરની પણ વાત કરીએ તો આજના યુગમાં પાસઠથી સિત્તેર વર્ષની ઉંમર પણ આપણી માટે ઘણી કહેવાતી હોય છે. અને આ યુગ એટલો ફાસ્ટ થઈ ગયો છે, ખાસ કરીને વાતાવરણની વાત કરીએ, ખાણીપીણીની વાત કરીએ કે પછી તમામ જે રોજિંદી ક્રિયાઓ છે તેમાં આપણો સમય એટલો વ્યસ્ત રહેવા લાગ્યો છે, તેના કારણે પણ, ટેન્શનના કારણે પણ આપણું જે જીવન છે, આપણું જે સરેરાશ જીવન છે તે પણ ઓછું થઈ રહ્યું જોવા મળી રહ્યું છે. પરંતુ આજના આ યુગમાં આટલા સમય એકસો બે વર્ષીય જે સવિતાબેન શાહ છે, એટલે કે સવિતાબા છે, તેમનો એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો છે. કહેવાય છે ને કે જેમણે પહેલાંનું ઘી ખાધેલું હોય તેમના હાડકામાં મજબૂતાઈ હોય છે. તો Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા સવિતાબેન શાહ કે જેઓ એકસો બે વર્ષના છે, આજના દિવસે પણ તેઓ મસ્ત હરીફરી શકે છે. તેમને ભગવાનની કૃપાથી કોઈ પણ પ્રકારનો રોગ પણ નથી. સવિતાબાને આ ઉંમરે પણ ચશ્મા પહેરવાની પણ જરૂર પડતી નથી. તેઓ એકસો બે વર્ષે પણ મત આપવા માટે ઉત્સાહિત છે. સવિતાબાનો જન્મ ઓગણીસો બાવીસમાં આમોદ ગામમાં થયો હતો. તેમના પતિનું નામ મંગલસિંહ કે જેમનો સ્વર્ગવાસ થયો છે. સવિતાબાના લગ્ન બાવીસ વર્ષની ઉંમરે થયા હતા. અત્યારે તેમની છોકરીના ઘરે રહે છે. તેમને એમના પરિવારની ચાર પેઢી જોઈ અને હજી લાગે છે કે પાંચમી પેઢી પણ બા જોશે. કિશોર અવસ્થામાં સવિતાબા ગાંધીજીને આમોદની શાળામાં મળ્યા હતા. ગાંધીજી સાથેની મુલાકાતના સંસ્મરણો બાએ વગોડ્યા. સવિતાબા સાત ધોરણ ભણેલા છે, પણ તેઓ અમેરિકા પણ ઘણીવાર ફરી આવ્યા છે. સવિતાબાએ જણાવ્યું કે તેઓ ખૂબ જ ઓછું જમે છે, જેથી તેમને આમોદ ગામમાં બધા નોટંકી તરીકે ઓળખે છે. આ ઉપરાંત તેમને કોઈપણ પ્રકારના શાકભાજી ભાવતા નથી, પરંતુ ગળ્યું ખાવાનું ખૂબ જ ભાવે છે, જેમ કે સુખડી અને શીરો. જમવા જોડે પણ તેમને ખાટું અથાણું ખૂબ જ પ્રિય છે. તેઓ દરરોજની નિત્યક્રમની કસરતો કરે છે અને આખો દિવસ ભગવાનનું નામ લઈ માળા જપતા હોય છે. એમને કામ કરવાનો ખૂબ જ શોખ હોવાથી શાકભાજી સમારવું ગમે છે અને પાડોશી પાસેથી પણ શાક સુધારવાનું કામ લઈ આવતા હોય છે. તો આવા જ Vadodara ના એકસો બે વર્ષીય સવિતાબા શું કહે છે, સાંભળો એમની મજાની વાતો.
હું પાછળ પાછળ ફર્યા કરું ઘણા જેવી.
પછી ગાંધીજી સ્કૂલમાં આવેલા?
સ્કૂલમાં. હે, સ્કૂલમાં આવ્યા હતા તે મારી જગ્યા હતી આટલી આવી બેઠી પર ત્યાં બેઠા હતા.
સ્કૂલમાં આવ્યા હતા?
બધા ના ગમ્યું કે કે કેમ બેઠા, કે કેમ બેઠા.
એવું થોડું હોય.
તે ઉઠીને હું પગે લાગી ગાંધીજીને, પગે લાગી કરીને.
પછી તમને શું પૂછ્યું હતું ગાંધી બાપુએ? શું પૂછ્યું હતું?
કેવા કપડાં પહેરવાના, ખાદીના એમ બૂમ પાડીને.
તો તમે શું જવાબ આપ્યો? તો પછી શું કીધું ગાંધી બાપુએ? શું બોલ્યા ગાંધી બાપુએ તમને શું કીધું?
હે, બધો એક હરખા જે હતો એટલો બધો ક્યાં તો જો કે હું ખાદીનો કપડો પહેરું.
એ પછી ગાંધી બાપુ બહુ સ્પીડમાં જતા રહેતા હતા નહીં હંમેશા?
હા, બહુ ચાલવા ચાલે, બહુ ચાલવા ચાલે.
બહુ.
પણ શંકર કાકાને કે જમાડ્યા હતા તારે હું ગઈ હતી.
તમે શું લઈને ગયેલા? ગાંધી બાપુ શું જમાડ્યું હતું?
હું ચટણી લઈને ગઈ હતી
સાની?
કોઠાની.
કોઠાની. હમ.
ને મેં તો સાદું જ જમતા હતા, કંઈ નહીં, એટલે ભાત બનાવેલો.
અચ્છા.
મારા કાકા મને બહુ રાખે, સૈતા અહીંયા એ શંકર કાકા એ લોકો મને લઈ જાય.
કેટલા નાના હતા ત્યારથી? અઢાર વર્ષના થયા ત્યારથી?
હે
અઢાર વર્ષના થયા ત્યારથી જાઓ છો?
હા,
હા, તો તમને ગમે વોટ આપવાનું?
મને ગમે.
મજા આવે હે ને?
અમારે ઘેર આવે જમાડી હોઉં એ લોકોને, શંકર કાકાને ઘેર તો હું ધક્કા ખાવા જાઉં વહેલી વહેલી, જોડા જ ઘર અમારે.
હે, હા હા.
એટલે હું આપીશ, પણ તમે બધાએ આપજો વોટ,
હમ, બરાબર.
આવું કરી દો.
તો સો ટકા બધા જ આપજો.
આમાં મારી મધર છે, પાંત્રીસ વર્ષથી મારી પાસે છે.
કેટલા વર્ષોથી
ભાઈને ત્યાં રહેતા હતા પહેલાં, એટલે અત્યારે એકસો બે વર્ષના થયા છે.
કેટલા વર્ષોથી એ વોટિંગ કરી રહ્યા છે? કેટલો પંક્ચ્યુઅલ છે વોટ?
કાયમ જ આપ્યો છે, કાયમ જ આપ્યું છે. વચ્ચે એકાદ વર્ષ ગેપ પડી હશે, પણ છોકરાઓ લઈ જતા હતા મત આપવા.
અત્યારે કેવું છે?
અત્યારે ઘરે આવે છે ગઈ સાલથી અને આપે છે, ઇન્ટરેસ્ટથી આપે છે અને ઇન્ટરેસ્ટ છે.
અ, શું કહેશો એમના વિશે? આ ઉંમરે પણ આટલો જોશ, ઉત્સાહ છે એમનામાં.
બધી વાતો ઉત્સાહ છે. <laughs>
શાક ફોલવાથી મારી કપડાની ગોળીઓ.
હા બેન, શું કહેશો કે જે જે નવા યુવાનો છે કે જે લોકો મત આપવા નથી જતા, બહાર હજુ એકસો બે વર્ષે પણ વોટ આપવા છે, એવા લોકો માટે તમે શું સંદેશ આપશો?
હા, એના માટે સંદેશ એ જ કે બાને જેટલો ઉમંગ છે ને આપે છે એવું જુવાનિયાએ કરવું જ જોઈએ, રાખવો જ જોઈએ. એક મત હું કરવા આપણે ગુમાવીએ.
તમારું નામ?
યોગીની.